યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે એકાદશીના પરમ પાવન દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય સાંભળીશું. પહેલાં આપણે પહેલા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. હરિ ઓમ. શ્રી પાર્વતીજી કહે છે, ભગવાન, આપ સર્વ તત્વોના જ્ઞાતા છો. આપની કૃપાથી મને શ્રી વિષ્ણુ સંબંધી વિવિધ ધર્મો જાણવા મળ્યા, જે સમસ્ત લોકોનો ઉદ્ધાર કરનારા છે. હે દેવેશ, હવે હું ગીતા મહાત્મય સાંભળવા ઈચ્છું છું કે જેને શ્રવણ કરવાથી શ્રી હરિમાં ભક્તિ વધે છે. શ્રી મહાદેવજી કહે છે, જેમનો વિગ્રહ શરીર અળસીના ફૂલ જેવો શ્યામળ છે, પક્ષીરાજ ગરુડજી જેમનું વાહન છે, જેઓ પોતાના મહિમામાંથી ક્યારેય ચુસ્ત નથી થતા તથા શેષનાગની શૈયા પર જેઓ શયન કરે છે, એ ભગવાન મહાવિષ્ણુની આપણે ઉપાસના કરીએ છીએ. એક સમયની વાત છે, મુરુ દૈત્યનો નાશ કરનાર ભગવાન વિષ્ણુ શેષનાગના રમણીય આસન પર સુખપૂર્વક વિરાજમાન હતા. એ સમયે સમસ્ત લોકોને આનંદ આપનારા ભગવતી લક્ષ્મીજીએ આદરપૂર્વક પૂછ્યું, ભગવાન, આપ સમગ્ર જગતનું પાલન કરનારા હોવા છતાં પોતાની સમૃદ્ધિ પ્રત્યે ઉદાસીન જેવા થઈ આ ક્ષીરસાગરમાં પોઢી રહ્યા છો, એનું શું કારણ છે? શ્રી ભગવાન કહે છે, હે સુમુખી, હું માત્ર સૂઈ જ નથી રહ્યો, તત્વોનું અનુસરણ કરનારી અંતરદ્રષ્ટિથી મારા પોતાના માહેશ્વર તેજનો સાક્ષાત્કાર પણ કરી રહ્યો છું. હે દેવી, આ તેજ એ છે કે જેના યોગી પુરુષો કુશાગ્ર બુદ્ધિથી પોતાના અંતઃકરણમાં દર્શન કરે છે તથા જેનાથી મીમાંસાના વિદ્વાનો મીમાંસકો વેદના સારતત્વનો નિર્ણય કરે છે. એ માહેશ્વર તેજ એક અજર પ્રકાશસ્વરૂપ, આત્મરૂપ, રોગશોકથી રહિત, અખંડ આનંદપુંજ, નિષ્પંદ, નિરીહ તથા દ્વૈતરહિત છે. આ સંસારનું જીવન એને જ આધીન છે. હું એનો જ અનુભવ કરું છું. હે દેવેશ્વરી, એ જ કારણથી હું તમને નિદ્રાધીન હોઉં એમ લાગે છે. શ્રી લક્ષ્મીજી કહે છે, હે હૃષીકેશ, આપ યોગી પુરુષોના ધ્યેય છો. આપના સિવાય પણ કોઈ ધ્યાન કરવા યોગ્ય તત્વ છે એ જાણીને મને ઘણું કૌતુક થાય છે. આ ચરાચર જગતનું સર્જન અને સંહાર કરનાર સ્વયં આપ જ છો. આપ સર્વ સમર્થ છો. આવી સ્થિતિમાં હોવા છતાં જો આપ પરમ તત્વથી ભિન્ન હો તો કૃપા કરીને એ પરમ તત્વનો બોધ કરાવો. શ્રી ભગવાન કહે છે, હે પ્રિય, આત્માનું સ્વરૂપ દ્વૈત અને અદ્વૈતથી અલગ, ભાવ અને અભાવથી મુક્ત તથા આદિ અને અંતથી રહિત છે. શુદ્ધ જ્ઞાનના પ્રકાશથી ઉપલબ્ધ થનાર તથા પરમાનંદ સ્વરૂપ હોવાથી એકમાત્ર સુંદર છે. એ જ મારું ઈશ્વરીય રૂપ છે. આત્માનું એકત્વ જ બધા માટે જાણવા યોગ્ય છે. ગીતાશાસ્ત્રમાં એનું જ પ્રતિપાદન થયું છે. અમિત તેજસ્વી ભગવાન વિષ્ણુના આ વચનો સાંભળી લક્ષ્મીજીએ શંકા કરતા કહ્યું, ભગવન, જો આપનું સ્વરૂપ સ્વયં પરમાનંદમય અને મન વાણીની ગતિથી પર છે તો ગીતા એનો બોધ કઈ રીતે કરાવે છે? મારી શંકાનું નિવારણ કરો. શ્રી ભગવાન કહે છે, હે સુંદરી, સાંભળો.
હું ગીતામાં મારી સ્થિતિનું વર્ણન કરું છું. ક્રમશઃ 5 અધ્યાયોને મારા 5 મુખ જાણો, 10 અધ્યાયોને મારી 10 ભુજાઓ, એક અધ્યાયને ઉદર તથા 2 અધ્યાયને બંને પગ જાણો. આમ આ 18 અધ્યાયોની વાડમયી ઈશ્વરી મૂર્તિ સમજવી જોઈએ. આ જાણવા માત્રથી જ મહાન પાપોનો નાશ થાય છે. જે ઉત્તમ બુદ્ધિવાળો પુરુષ ગીતાના એક કે અડધા અધ્યાયનો અથવા એક અડધા કે ચતુર્થાર્ધ શ્લોકનો જ દરરોજ અભ્યાસ કરે છે, એ સુશર્માની જેમ ભક્ત થઈ જાય છે. શ્રી લક્ષ્મીજી કહે છે, હે દેવ, સુશર્મા કોણ હતો, કઈ જ્ઞાતિનો હતો અને કયા કારણે એની મુક્તિ થઈ? શ્રી ભગવાન કહે છે, હે પ્રિયે, સુશર્મા બહુ જ દુષ્ટ બુદ્ધિનો માણસ હતો. પાપીઓનો તો એ શિરોમણી હતો. એનો જન્મ વૈદિક જ્ઞાન વગરના તથા ક્રૂર કર્મો કરનારા બ્રાહ્મણના કુળમાં થયો હતો. એ ધ્યાન, જપ, પૂજા કંઈ કરતો નહોતો. હોમ, યજ્ઞ કે અતિથિ સત્કાર પણ નહોતો કરતો. એ લંપટ હોવાને લીધે સદાય વિષયભોગમાં જ આસક્ત રહેતો હતો. ખેતી કરતો અને ઘાસપાન વેચીને આજીવિકા ચલાવતો હતો. એ બ્રાહ્મણ હોવા છતાં માંસ મદિરાનું સેવન પણ કરતો હતો. આ રીતે એણે જીવનનો મોટો ભાગ પસાર કરી દીધો. એક દિવસ મૂર્ખ બુદ્ધિ સુશર્મા પાંદડા લેવા માટે કોઈ ઋષિની વાડીમાં ફરતો હતો. એટલામાં કાળનું રૂપ ધારણ કરીને કાળા સાપે એને દંશ દીધો. આથી સુશર્મા મૃત્યુ પામ્યો. ત્યાર પછી તે અનેક પ્રકારની નરક યાતનાઓ ભોગવી પાછો મૃત્યુલોકમાં એક ભાર ઉપાડનાર બળદના રૂપમાં જન્મ્યો. એ સમયે કોઈ લંગડા માણસે પોતાનું જીવન આરામથી પસાર કરવા એને ખરીદી લીધો. બળદે પોતાની પીઠ પર એ લંગડાનો ભાર ઉપાડતા ઉપાડતા 7-8 વર્ષ ઘણા કષ્ટો સાથે પસાર કર્યા. એક દિવસ લંગડાએ કોઈ ઊંચા સ્થાને ઘણા લાંબા સમય સુધી ખૂબ ઝડપથી એ બળદને ફેરવ્યો.
એથી એ થાકીને લોથ થઈ જમીન પર ઢળી પડ્યો અને બેહોશ થઈ ગયો. એ સમયે ત્યાં કૌતુકવશ ઘણા લોકો ભેગા થઈ ગયા. એમાંથી કોઈ પુણ્ય આત્માએ એ બળદનું કલ્યાણ કરવા એને પોતાના પુણ્યોનું દાન કર્યું. એ પછી થોડાક બીજા માણસોએ પણ પોતપોતાના પુણ્યોને યાદ કરી એના માટે દાન કર્યું. એ ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી. એને પોતાના પુણ્યનો ખ્યાલ ન હતો, છતાં પણ એણે લોકોની દેખાદેખીથી એ બળદ માટે કંઈક ત્યાગ્યું. એ પછી યમરાજના દૂતો એ મરણ પામેલા પ્રાણીને પહેલાં યમપુરીમાં લઈ ગયા. વેશ્યાના આપેલા પુણ્યથી આ પુણ્યશાળી બની ગયો છે એમ વિચારીને એને ત્યાંથી છોડી મૂકવામાં આવ્યો. પછી ભૂલોકમાં આવી ઉત્તમ કુળ અને ચારિત્ર્યવાન બ્રાહ્મણના ઘરે જન્મ્યો. એ સમયે પણ એને પોતાના પૂર્વજન્મની વાતોનું સ્મરણ રહ્યું. ઘણા દિવસો પછી પોતાના અજ્ઞાનને દૂર કરનારા કલ્યાણ તત્વોના જિજ્ઞાસુ થઈ એ પેલી વેશ્યા પાસે ગયો અને એના દાનની વાત કરતાં એને પૂછ્યું, તે કયા પુણ્યનું દાન કર્યું હતું? વેશ્યાએ ઉત્તર આપ્યો, પેલા પાંજરામાં બેઠેલો પોપટ દરરોજ કંઈક બોલે છે, એનાથી મારું અંતઃકરણ પવિત્ર થઈ ગયું છે. એનું પુણ્ય મેં તારા માટે દાન આપેલું. ત્યાર પછી એ બંનેએ પેલા પોપટને પૂછ્યું, ત્યારે પોપટ પોતાના પૂર્વજન્મનું સ્મરણ કરી પ્રાચીન ઇતિહાસ કહેવા લાગ્યો. પૂર્વજન્મમાં હું એક વિદ્વાન હતો. હું મારી વિદ્વતાના અભિમાનમાં મોહિત હતો. મારામાં રાગ દ્વેષ એટલા વધી ગયા હતા કે હું ગુણવાન વિદ્વાનો પ્રત્યે પણ ઈર્ષ્યા રાખવા લાગ્યો. પછી સમયાનુસાર મારું મૃત્યુ થયું અને હું અનેક ગુણિત લોકોમાં ભટકતો રહ્યો. અંતે આ લોકમાં આવ્યો. સદગુરુની નિંદા કરવાથી પોપટની યોનિમાં મારો જન્મ થયો. પાપી હોવાના કારણે નાનપણથી જ માતા પિતાનો વિયોગ થયો. એક દિવસ હું ગ્રીષ્મ ઋતુમાં તપી ગયેલા માર્ગ પર પડ્યો હતો. ત્યાંથી કોઈ શ્રેષ્ઠ મુનિ મને ઉપાડી લાવ્યા અને મને એક પાંજરામાં મૂકી દીધો. ત્યાં મને ભણાવવામાં આવ્યો. ઋષિઓના બાળકો ઘણા આદર સાથે ગીતાના પ્રથમ અધ્યાયની આવૃત્તિ કરતા હતા. એમની પાસેથી સાંભળીને હું પણ વારંવાર પાઠ કરવા લાગ્યો. એ અરસામાં એક ચોરી કરનારા પારધીએ મને ત્યાંથી ચોરી લીધો. એ પછી આ દેવીએ મને ખરીદ્યો. આ મારી કથા છે જે મેં આપને કહી બતાવી. પૂર્વકાળમાં મેં આ પ્રથમ અધ્યાયનો અભ્યાસ કર્યો હતો, જેનાથી મેં મારા પાપો મટાડ્યા છે. વળી એનાથી જ આ વેશ્યાનું અંતઃકરણ પણ શુદ્ધ થયું છે અને એના જ પુણ્યથી આ દ્વિજશ્રેષ્ઠ સુશર્મા પણ પાપમુક્ત થયા છે. આ રીતે પરસ્પર વાર્તાલાપ અને ગીતાના પ્રથમ અધ્યાયના મહાત્મ્યની પ્રશંસા કરીને એ ત્રણેય હંમેશા પોતપોતાના ઘરે ગીતાનો અભ્યાસ કરવા લાગ્યા. પછી જ્ઞાન પામીને તેઓ મુક્ત થયા. આમ જેઓ ગીતાના પ્રથમ અધ્યાયને વાંચે, સાંભળે તથા અભ્યાસ કરે છે એમને આ ભવસાગર તરવામાં કોઈ મુશ્કેલી નથી પડતી. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં એટલે કે આવતી એકાદશીએ આપણે પહેલા અધ્યાયનો પાઠ સાંભળીશું. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.